Okay.
તમને ડાયરેક્ટ સીધો બાવળિયો જ બતાવું છું, ઝાખા જ બતાવું. જો કેમ કે ખબર છે આપણે જાય છીએ બોર ખાવા માટે.
ભાઈ વધારે હાલવા થાય તું આ બે હોય ઘેરવ્યો છે.
કાંઈ વાંધો.
ये तो जा रे जा।
કિલા ક્યાં જવાનું છે? કોકની વાડીએ સિંહા સોરી લેવાના છે, ઘઉં સોરા, માંડવી સોરી. માંડવી અત્યારે નો હોય. और देखो गाइस, ये बीच में तालाब आ गया है हमारे देवगाम का होकड़ा का. પણ મળી ગયું પોપટ, ઉડતો ઉડતો મળી ગયો, ઉડી ગયો, પાછો ઉડી ગયો.
ऐसा मत करो मेरी जान।
સીમમાં છે ને ઉલ્લી ઉલ્લી રોવે, તમને સંભળાય છે? જામ ઓલી બાજુ ક્યાંક છે ને ઉલ્લી ઉલ્લી રોવે છે. હાલ હાલો, બોર આવી ગયા, બોર.
સોનાની ઘડિયાળ.
ઓ બટેટા ભૂંગળા એક નંબર. પપ્પા કેમ છે? ટેસ્ટ માર્યો તમે? આમ પબ્લિક જો કેટલા ફેન મળી ગયા છે કે ના જો ખરા તમે, ખાલી આમ નકરું પબ્લિક છે.
तो चलिए शुरू करते
જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. તમને ડાયરેક્ટ સીધો બાવળિયો જ બતાવું છું, ઝાખા જ બતાવું. જો કેમ કે ખબર છે આપણે જાય છીએ બોર ખાવા માટે. જો હિરેનભાઈ છે, પ્રિન્સભાઈ છે અને આગળ આયેલા જાય છે એક કે કુપાલ બાળ બચ્ચા છે આગળ, બરોબર છે.
બાળ બસા
આપણે છે ને આજ છે ને પ્લાન કર્યો છે બોર ખાવા જવાનો, બરોબર છે. શનિવારનો દિવસ છે, ઈ પાછું હાલીને ક્યાં ઠેઠ જવાનું છે ખબર છે?
ઈ પાછું હાલી હાલી ઈ ભાઈ જો ભાઈ વધારે હાલવા થાય તું આ બે હોય ઘેરવ્યો છે.
કાંઈ વાંધો કાંઈ વાંધો ના. કિલા ક્યાં જવાનું છે?
Dubai Dubai Dubai.
Dubai ઠેઠ બોર ખાવા જવાના છે, બરોબર છે.
હબીબી ભાઈ હબીબી ભાઈ
હબીબી ખામ ઠૂઠુભાઈ જો કોણ છે ખબર છે? આમ જો, ઓહો બચ્ચુભાઈ છે અને એક છે ગલોફાભાઈ અને આ છે કુપાલસિંહ જાડેજા.
ક્યાં ભણવાનો છે?
અને આપણે જઈએ છીએ બોર ખાવા માટે, બરોબર છે. તો જોતા રહેજો છેલ્લે સુધી. ક્યાંક બોર કાપ્યા કુપલા?
આપણે ભાઈ બોલ
જો
એટલે તો એક વસ્તુ લેતા ભૂલી ગયો.
નાસ્તો ને નાસ્તો આપણે છે ને કોકની વાડીએ ફૂકી જવાનું છે, બરોબર.
એ એવું ન હોય.
કોકની વાડીએ સીણા સોરી લેવાના છે, ઘઉં સોરી, માંડવી સોરી. માંડવી અત્યારે નો હોય.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
और देखो गाइस, ये बीच में तालाब आ गया है हमारे देवगाम का होकड़ा का. ये, ये ढोरा देख रहे हो ना, वो पूरा होकड़ा है, वो ऐसे ऐसे राउंड मार के है, समझा। અને એ તાવા તાલાબ થોડાક ભરા છે ખાબોચિયા બોબોચિયા. અને આ છોકરા જો હાયલા જાય છે ધીમે ધીમે ધીમે. અમુક હૈસે ભાઈ, હૈસે ભાઈ, હૈસે. હાલો જણ હાયલા જાય છે, એક બે ત્રણ ચાર ને પાંચ જણ છે, બરોબર છે. અને ઈ કે હજી તો બહુ બોર બહુ આઘા છે, કેમ કે અહીંયા તો હજી જો આવું છે, નકરા બણતણ છે, નકરા તળાવ ને નકરા વાડિયું ને એવું જ છે, સમજ્યા? એટલે હાલ્યા જાય છે ધીમે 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 ધીમે. તમારો ભાઈ શર્ટ કેવા લાગે છે ને કોમેન્ટ કરી દેજો એક વખત.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
જો મિત્રો આપને ડોળીમાં કોણ મળી ગયું? પોપટ ઉડતો ઉડતો મળી ગયો, ઉડી ગયો પાછો, ઉડી ગયો. મિત્રો આમ જો કોક સીમમાં છે ને ઉલ્લી ઉલ્લીને રોવે છે, તમને સંભળાય છે? જો આમ ઓલી બાજુ ક્યાંક છે ને ઉલ્લી ઉલ્લીને રોવે છે કોક, જો જો, હે ઉલ્લી ઉલ્લીને કોક રોવે છે. કોમેન્ટ કરજો હું હાલે છે ને ન્યાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મિત્રો આમ જો તમે ખબર ન પડે ને વસ્તુ આમ જો.
क्यों हिला डाला ना?
હે કોની હારે વાત કરશો બેટા?
એમનેમ કાંઈ નથી, વાતું કરતો જો.
હે અરે અરે મને રમાડશો?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ ભાઈ ભાઈ સાહેબ ભાઈ સાહેબ લડીએ મત યાર, ભલા માણા બાંધવાનું ન હોય એમાં, બોર ખાવામાં ભલા માણા બોર ખાવામાં હટા હટી લે એ ભાઈ ઓય, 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 ઓય. અને જો મિત્રો આપણે અહીંયા માર્ગમાં પૂગ્યા ને આમ જો ચાની જમાવટ છે ભાઈ રજાકભાઈની, વાહ ભાઈ વાહ. જો આપણા બાપુ ને બધા આ મોટા ભાઈ બધા છે, બરોબર છે.
अच्छा
અને ચાની જમાવટ છે, તાર ફેન્સિંગ નું કામકાજ ચાલુ છે, બરોબર છે. આવું હેલા રાખે. હાલ હાલો બોર આવી ગયા, બોર આવી ગયા. વિવલા હું છે, હું છે હું છે હે?
કાસા છે, કાસા છે, જો
ઓહો કાસા છે હજી. હે હાલો હાલો આગળ ગોતો, આગળ ગોતો.
કાસા.
અને આમ જો ભાઈ લોક થાકી ગયા છે, ખમો એને પાસે લઈ જાઓ. ભૈયા આપકો ક્યું બેઠના પડા?
ભૈયાજી બેઠના પડે.
થાકી ગયા છે વો?
નહીં.
હે એ આપણે ઓલા ઠેલામાંથી કાઢતો ઓલું થમ્સઅપ ને એવું બધું કાઢ.
હાદુ હાદી હાદી સોડાનું બધું કાઢ. ઓલા તીખા મોળા ભૂંગળા ને કુરકુરિયા ને બધું કાઢો. હાલો કાઢો, હું આમ જોવો છો?
મિત્રો ફૂલ થાકી ગયા છે ને ફૂલ નારાજ છે મારાથી.
A few moments later.
ઓર દેખો ગાઈઝ આપને ડુપ્લિકેટ આ શું કે તરબૂચ જેવા બોર મળી ગયા છે ડુપ્લિકેટ. અને આમ જો હવે બોર છે ને ગોતવાની તૈયારીમાં ફૂલ થઈ ગયા છે ગુરખા જેવા, શસ્ત્ર ઉઠાવીને આમ જો જોયું અસલી ગોવાળિયો ભાઈ, આમ જો કાપે છે બધા શસ્ત્ર બસ્ત્ર કાપે છે, બરોબર છે.
આ ગોવાળિયો
અને આ તો ઓરિજિનલ ગોવાળિયો ભાઈ ભાઈ જો આ તો આમ જો કેવું હામેણી જો ઓલું ઉડે નહીં.
ઓલો જો ઓલો.
અને ઓલો જો
हाँ ये कर लो पहले।
અરે અરે વાહ વાહ જોયું જોયું આમાં પડ્યો હોય ને તો બહુ મજા આવે એવું છે. ક્યુ ભૈયા આપ ઉદાસ એથે બેઠે હે?
भैया जी मैं उदास नहीं हूँ इसको।
You very chalak bro.
ક્યુ ભૈયા ક્યા હુઆ?
कुछ नहीं।
આપ એસે બેઠે ક્યુ હો ઇધર? બોર નહીં ખાના આપકો? મિત્રો અમારી યાર કેમ થઈ ગયો છે અને બોર હજી પાયકા નથી ને અમે આમ જો હાલી જ નીકળ્યા. આમ જો હે કેમ બેઠા હે એમ?
તને તો હમણાં વ્લોગ નો પૂરો કરે તને પાડી દેવાનો છે મને.
એરિયો મારો, કાનૂન મારી.
काट डालूंगा।
ફાઇનલી મિત્રો, આપણે પાછા સીમાડે પૂગી ગયા છીએ ગામના, અને વગર કાંઈ બોર બોર ખાધા વગરના જો ગામના પાદરે પૂગી ગયા છીએ પાછા. પાદર તો ન કહેવાય, ગામમાં નજીક થઈ ગયા છીએ, ટચ થઈ ગયા છીએ. જો તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ શીતળામાં. થોડું ઘણું એડિટિંગ કરીને વિડીયો મૂકી દીધો, શોર્ટ વિડીયો મૂક્યો છે, ન જોયો કાલનો તો જોઈ નાખજો. અને કોણ મળવો આમ જો, રામભાઈ કા લડકા અમે મળવા આવ્યા છે. રામ રામ જો સ્પેશિયલ આમ જો શીતળામાં આવ્યા છે, આપણા વૈભવ ભાવ લઈને આવ્યા છે. અને આ પણ બીજા મિત્ર છે.
સોનાની ઘડિયાળ.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ઓહો, કોની છે સોનાની ઘડિયાળ?
મારી છે.
વાહ ભાઈ વાહ, જો બીજા મિત્રો પણ આવ્યા છે. વિડીયો જોવો છો મારા? હે, લાઈક કોમેન્ટ ને સબસ્ક્રાઇબ ને એવું કરો છો ને? તો વાંધો નહીં.
Nakro dekaro.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ભાઈ ભાઈ, નકરા દેખાડા તો ફેન થઈ ગયા. તમે પણ ફેન હોય ને તો કોમેન્ટ કરજો એકવાર. તો મિત્રો, અત્યારે આપણે સાંજે જમવા બેસી ગયા છીએ અને બનાવ્યા છે આમ જો બટેટા ભૂંગળા, એક નંબર. પપ્પા, કેમ છે? ટેસ્ટ માર્યો તમે?
હજી ચાલુ કરું છું, ટેસ્ટ મારું પછી ખબર પડે.
એવું છે? હાલો ટેસ્ટ મારીને કયો જલ્દી, કેમ કે કોણે બનાવ્યા ખબર છે ને? મિલન બાપુએ બનાવ્યા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કેમ છે? સારું જ બોલજો, સારું જ બોલજો.
છે તો સારા છે.
હા,
સારા નથી બહુ વાંધો.
તો વાંધો ને, હાલો રેડી.
તીખા થોડીક ઓછી છે, તીખા જોઈએ.
તીખું હું ન ખાઉં, હું ગળ્યું ખાઉં. કેમ છે આપણા કાનિયાને પૂછી લઈ કરણભાઈને. નહીં તીખું, હું તીખું ખાવ નહીં. તમે છે ને ગળી વસ્તુ મૂકો એવું, કારણ કે મેં મસાલો બનાવ્યો ને એટલે એવું જ બને. આમ જો બટેટા ભૂંગળા બનાવ્યા છે એક નંબર હાઈ ક્લાસ, તો ખાઈ લઈ નિરાંતે. તો મિત્રો, આપણે જમી કરવીને આવ્યા આમ જો જેકેના ફેન મળી ગયા, સેલ્ફી લેસ આમ જેકે રે જો જોયું.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
જેકેના ફેન મળી ગયા છે, બરોબર છે, એટલે સેલ્ફી લેશે. અને આમ પબ્લિક જો કેટલા ફેન મળી ગયા જેકેના, જો ખરા તમે ખાલી આમ નકરું પબ્લિક છે અત્યારે. હવે શું કરવાનું ગયો? અને જો મિત્રો, અત્યારે શિયાળામાં આમ જો છત્રી બત્રી રણુભાઈ લઈને. આ રણુભાઈ, શું છે છત્રી બત્રી બધું આ શું છે હવે?
એરટેલમાં ભાઈ હે ને એમએનબી ઓફર છે અત્યારે ફ્રીમાં.
એવું છે?
હા, એક મહિના.
આ ભાઈ લઈને આવ્યા?
હા, એ સાહેબ છે, એરટેલના સાહેબ છે.
હે? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ધારે તાપવા માટે. જો સામાન બધો પડ્યો છે કમ્પ્લેટ, બે ચંપલા ચંપલાનો માલ છે અને થોડાક ટીટિયા છે. અને ધીમે ધીમે શ્રી ગણેશાય નમઃ કર્યું છે તાપવાનું. અને આમ જો કોણ કોણ બેઠા છે જોવો જ ખરા ભાઈ ભાઈ.
के लिए फिलहाल इतना ही।